Mehsana જિલ્લામાં ચૂંટણી જંગ જામ્યો છે અને ભાજપ અને કોંગ્રેસ દ્વારા એડી ચોટીનું જોર પણ લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે Mehsana લોકસભા ચૂંટણી જંગ અને વિજાપુર વિધાનસભા પેટા ચૂંટણી જંગની કોંગ્રેસ ઉમેદવારોની જાહેર સભા કુકરવાડા ખાતે યોજાઈ હતી. Gujarat પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિત કોંગ્રેસના અગ્રણીઓની ઉપસ્થિતિમાં યોજાયેલી આ ચૂંટણી સભામાં તમામ કોંગ્રેસના નેતાઓએ ભાજપ સરકાર સામે આકરા પ્રહારો કર્યા. જિગ્નેશ મેવાણીએ ગૌમાંસનો વેપાર કરનારી કંપની પાસેથી કરોડોનું ચૂંટણી ફંડ ઉપર પ્રહાર કર્યા, તો જગદીશ ઠાકોરે હિન્દુ મુસ્લિમ, મંદિર મસ્જિદ અને ભારત પાકિસ્તાન નામના છ શબ્દો કાઢી નાખો તો ભાજપ પાસે બોલવા માટે શબ્દો જ નથી તેવું કહ્યું. ત્યારે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખે ભાજપ ઉપર આક્ષેપ કરતા કહ્યું કે Gujarat માં કોઈ પણ મામલો હોય પરંતુ ભાજપ સરકાર સંવાદના સ્થાને સંઘર્ષ જ કરે છે. તેમજ બે વર્ષથી Gujarat માં પંચાયતોની ચૂંટણી થતી ના હોવા મુદ્દે પણ કોંગ્રેસ નેતાઓએ ભાજપ સરકાર ઉપર પ્રહાર.
લોકશાહીમાં લોકોનો અવાજ સૌથી મહત્વનો, લોકો સાથે સંવાદ કરવો જોઈએ, સંઘર્ષ નહીં. આ ભારતીય જનતા પાર્ટીએ સત્તાના મદમાં સંવાદની બદલે જ્યારે જ્યારે લોકોનો અવાજ ઉઠ્યો છે ત્યારે સંઘર્ષ કર્યો છે. પાટીદાર સમાજનું આંદોલન હતું, સંવાદ કર્યો હોત તો ચૌદ પાટીદાર પાટીદાર દીકરાઓ શહીદ ન થયા હોત, પરંતુ જોર જુલમી, બહેનો દીકરીઓ ઉપર લાઠીચાર્જ અને પરિણામે પાટીદાર સમાજે પણ ભાજપના નેતાને જનરલ ડાયરનું બિરુદ આપવું પડ્યું. ત્યાર પછી ઉનામાં દલિત પર અત્યાચાર, સંવાદ નહીં, ભાજપે સંઘર્ષ કર્યો. ત્યારબાદ માલધારી સમાજ પોતાની વાત લઈને નીકળ્યો, સંવાદ નહીં, સંઘર્ષ કર્યો. જુનાગઢમાં એક કોળી દીકરી ચાંદની નામની, એની હત્યા થાય, માંગ કરે સમાજ તો સંવાદ નહીં, સંઘર્ષ. પાલિતાણાની એક શૈક્ષણિક સંસ્થામાં કોળી દીકરીનું અપમૃત્યુ થાય, સંવાદ નહીં, સંઘર્ષ. એ બાદ ભારતીય જનતા પાર્ટીના એક પ્રત્યાશી, તમામ બહેનો દીકરીઓ દેશની છે એનું અપમાન થાય, અસ્મિતાનું ખંડન થાય એવી ગાળી ગલોચની ભાષા જેને કહી શકાય, અંગ્રેજો સાથે કોઈએ રોટી બેટીનો વ્યવહાર નહોતો કર્યો, છતાં એ બોલવાનું અને એ પછી માફીની બદલે અહંકાર બતાવવાનો. ભારતીય જનતા પાર્ટી પાસે માંગ માત્ર એટલી જ કે ભાઈ તમે આ ઉમેદવાર બદલો ને.
પરસોત્તમ રૂપાલાએ રાજા અને મહારાજાઓને લઈને કરેલા નિવેદનને પગલે હજુ ક્ષત્રિયો આકરા પાણીએ છે.